સચીન જીઆઈડીસી પોલીસે બાતમીના આધારે જગદંબા ડાઇંગ મિલ પાસેથી રિક્ષામાં દારૂની હેરાફેરી કરતા બે મહિલા સહિત સાતને ઝડપી પાડી કુલ રૂપિયા 95,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો.
સચીન જીઆઈડીસી પોલીસે બાતમીના આધારે રિક્ષામાં વિદેશી દારૂ અને બિયરની હેરાફેરી કરતી બે મહિલા સહિતના સાત મળતિયાની ટોળકીને ઝડપી પાડી રૂપિયા 95,322નો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. સચીન જીઆઈડીસી પોલીસ મથકની સર્વેલન્સ ટીમે મળેલી બાતમીના આધારે આજરોજ Sachin GIDC Jagdamba dyeing and printing મિલની પાછળથી રિક્ષામાં વિદેશી દારૂ અને બિયરના ટીનની હેરાફેરી કરતી ટોળકીના ગોપાલ ઉર્ફે ગોપાલ લંગડો, કિસ્ટોરામ, ગુરુકુમાર કૃપાલ ચૌધરી પટેલ, શિવપ્રકાશ શારદા પ્રસાદ કેવટ તથા તેની પત્ની નિર્મલાબેન કેવટ, અજીત ઉદયરાજ બિંદ, અમિત પ્રેમચંદ શ્રીવાસ્તવ અને શાંતિબેનને પપ્પુભાઈ લલ્લુભાઈ આહિરવાડને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા બિયરના ટીન નંગ 518 મળી કુલ રૂપિયા 95,322નો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. સચીન જીઆઈડીસી પોલીસ દ્વારા બે મહિલા સહિત સાતેય મળતિયા વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમ 65 ઈ, 83 તથા 98(2) અંતર્ગત ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.